પણ અમે તો દુઃખી છીએ છીએ અમારા ચિંટુને ભણાવવાની છે. અમારે ઘરનું ઠેકાણું નથી, અમારે રહેવા બેવાનું ઠેકાણું નથી, ફરતા ગામડે ગામડે ફરીએ છીએ. આ લાઇટ ના હોય તો આ સૂર્યકરણ છે તો એ વળી આમ તો ઉજવાળું કરીને ભણાવીએ.
એટલે પછી મેં એ દિવસથી નક્કી કર્યું કે આ ચિંટુ પાછળ મારે એમ કે મહેનત કરવી છે એમ. એટલે હું એના પપ્પાના પણ સંપર્કમાં રહેતી અને એના પપ્પાને વારે ઘડીએ પૂછતી. આ બંને ભેગા કરીએ તો શું કરવું પડે? સરવાળો. આને શું કહેવાય? સરવાળાની નિશાની ખબર છે, આપણે આગળ ભણી ગયા, બરોબર? હવે આનું શું કરવાનું છે? જ્યારે અહીંયા મારે ભણાવવાનું થયું ત્યારે હું ધોરણ ત્રણથી પાંચમાં ઈવીએસ વિષય ભણાવતી હતી, પરંતુ જેમ જેમ સમય ગયો એમ પહેલાં સત્રમાં હું રબારી જે ચિંટુ છે એ ચિંટુના સંપર્કમાં આવી ત્યારે શરૂઆતમાં મને એ એવું લાગ્યું કે આ છોકરી બહુ હોશિયાર છે એમ, અને જો એની પાછળ થોડું ધ્યાન લઉં એમ. એટલે મેં એનું એને જોડે વાતો કરવાનું ચાલુ કર્યું. તો એ શરૂઆતમાં તો પહેલાં બહુ ગભરાતી ને એવું બધું, પણ ધીમે ધીમે મેં એના હાથી સંપર્ક વધાર્યો અને પહેલાં સત્રનું એનું રિઝલ્ટ જોઈ અને પછી મેં એને એક દિવસ પૂછ્યું કે બેટા, તારા પરિવારમાં કોણ કોણ છે એમ, અને તને શું બનવું છે એમ, મોટા થઈને તારે શું બનવાનું સપનું છે એમ.
મને ભણવું હતું કે ચેતના મેડમે અને આચાર્ય સાહેબે મને ખૂબ મહેનત કરાવી હતી. મને પરીક્ષા પરીક્ષામાં ચેતના મેડમે લઈ જઈને પાસ કરી હતી. એકવાર એકવાર ઓછા માર્ક્સ આવ્યા, બીજી વાર જેથી વધારે માર્ક્સ આવ્યા તે પાસ થઈ ગઈ.
તો એને કીધું કે બેન, મારો એમ કે શિક્ષક બનવું છે એમ. પછી મેં એને પૂછ્યું કે તારે શિક્ષક જ કેમ બનવું છે એમ. તો એને એવું કીધું કે બેન, અહીંયા હું જ્યારે સ્કૂલમાં આવીને ત્યારે અનિતા બેનને જોઉં છું, તમને જોઉં છું, કે એટલે મને એવું થાય છે કે હું પણ આવી રીતે એક મેડમ બનું એમ, એટલે મારે શિક્ષક બનવું છે એમ. પછી મેં તારા પરિવારમાં કોણ કોણ છે એમ. તો એને એવું કીધું કે મારા પરિવારમાં બેન અમે ચાર બહેનો છીએ અને મારે એક નાનો ભાઈ છે એમ, અને મારા મમ્મી પપ્પા એમ. પછી એને હું એવી રીતે એના સંપર્કમાં આવી. પછી ધીમે ધીમે મેં એને રોજ દરરોજ લેસન આપવાનું ને એ બધું ચાલુ કર્યું કે એના મેં એમ પપ્પા શું વ્યવસાય કરે છે એના વિશે મેં ચિંટુને પૂછ્યું તો ચિંટુએ એવું કહ્યું કે બેન, મારા પપ્પા ઘેટા બકરાને એવું છે અમારે, અને મારા પપ્પા એમાંથી એ અમને એમ કે ચારે દીકરીઓને ભણાવું છે એમ. એટલે પછી મેં એ દિવસથી નક્કી કર્યું કે આ ચિંટુ પાછળ મારે એમ કે મહેનત કરવી છે એમ. અને અમારા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાંથી જે જરૂરિયાતમંદ બાળકો હોય એમને સ્કોલરશીપ આપવામાં આવે છે એમ. એટલે મેં એ દિવસે નક્કી કર્યું કે હું આ ચિંટુની સ્કોલરશીપની પરીક્ષા અપાવીશ એમ, અને એ પરીક્ષામાં હું એને ગમે તે કરીને પાસ પણ કરાવડાવીશ મહેનત કરી. એટલે એ દિવસે મેં આવું નક્કી કર્યું અને છેલ્લે પછી એના માટે મેં ઘણી મહેનત કરી અને એક પહેલી વખત જ્યારે એને સ્કોલરશીપની પરીક્ષા આપી ત્યારે એના થોડા ગણિતમાં માર્ક્સ ઓછા આવ્યા એમ. એટલે પછી એ દિવસે મને થોડું એમ થયું કે હાલ મેં આટલી મહેનત કરીને ચિંટુ એમ કે રહી ગઈ સ્કોલરશીપની પરીક્ષામાં એમ. તો પછી ફરીથી બીજી વાર આ પરીક્ષા લેવામાં આવી એમ. તો એમ અમે ચિંટુને બરોબર મહેનત કરાવી હતી એમ. અને એક એ બીજી વાર તો એવું બન્યું કે એના પપ્પાને મેં આગલા દિવસે ફોન કર્યો હતો કે આ પરીક્ષા છે ને આ સ્થળે તાર તમારે એમ કે ચિંટુને મૂકી જવાની છે એમ. પણ એ દિવસે એવું બન્યું કે એના પપ્પા બીમાર થયા હતા અને હોસ્પિટલમાં હતા એમ. અને એના પપ્પાને મેં વારે ઘડીએ ફોન કર્યો તો એના પપ્પાનો ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો એમ. તો એવા સમયે મેં પહેલાં એ જે જે સ્થળે રહેતા હતા એ સ્થળે મેં મુલાકાત લીધી તો એ સ્થળે ચિંટુ હતી જ ના એમ પરીક્ષાના દિવસે જ. પછી મેં જાતે જ જઈને ત્યાં એ જે હતા માણસો એમને પૂછ્યું કે મેં કીધું આ વરદાભાઈ કરીને જે ભાઈ છે અને ચિંટુ એમની ચાર છોકરીઓ છે ને ચિંટુને કયો રીશે એમ. તો એમને એમનો ડેરો ને જગ્યાને બતાવ્યું. તો હું જાતે જ ત્યાં ગઈ અને ચિંટુને પરીક્ષા અપાવવા માટે જે તે સ્થળે એને પહોંચાડી અને એને પરીક્ષા આપી અને એમાં એ પાસ થઈ. અહીંયા શાળામાં મોટાભાગના જે બાળકો છે ટ્રાન્સપોર્ટેશનથી આવે છે, એટલે અહીંયા ચિંટુ પણ ટ્રાન્સપોર્ટેશનમાં જ આવતી અને એ લક્ષ્મીપુરાથી ઇકોમાં આવતી. એટલે હું એના પપ્પાના પણ સંપર્કમાં રહેતી અને એના પપ્પાને વારે ઘડીએ પૂછતી. હવે એના પપ્પાને હું કહેતી કે ઘરે ચિંટુ લેસન ને એવું કરે છે એમ, તો એના પપ્પા કહેતા કે બેન અમારા ઘરે લાઇટની કોઈ સગવડ નથી એમ.
આ લાઇટ ના હોય તો આ સૂર્યકરણ છે તો એ વળી આમ તો જોડું કરીને ભણાવીએ. આ સૂર્ય પ્રકારનું છે ને એનાથી ભણાવીએ. મારે આ જીવન એવું ખરાબ છે અમારું, એટલે આ વગડામાં અમે પડી રહીએ છીએ. પણ બીજું તો અમારે ઠીક છે, પણ અમે તો દુઃખી છીએ છીએ. પણ અમારા ચિંટુને ભણાવવાની છે એટલે આ સાહેબ સુરતાબેને, સતીશ સાહેબે એટલે હવે ભણવાનું રાખ્યું છે. પણ આ વગડામાં અમે પડી રહીએ છીએ. અમારે ઘરનું ઠેકાણું નથી, અમારે રહેવા બેવાનું ઠેકાણું નથી. ફરતા ગામડે ગામડે ફરીએ છીએ. તે આજે આ ગામ, કાલે બીજા ગામ. એટલે આ અહીંયા ચિંટુને મોકલી છે તો ચિંટુ વળી સારું ભણે છે. ચિંટુને શિક્ષક બનાવો ને એવું સપનું છે, બને તો સારું.
એટલે ચિંટુ જે છે અમારે જે સો એક ફાનસ એમને બતાવ્યું, સોલર ફાનસ જેવું કે આખો દિવસ એને તડકામાં રાખીએ એટલે એનાથી ઉર્જા જે થાય એ રાતે પછી એને ચાલુ કરીને મારી ચારે દીકરીઓ ભણશે એમ. અને ચિંટુ એ જાતે ભણશે ને મારી ચારે દીકરીઓને પણ ભણાવશે, એવું એમને કીધેલું મને.
બસો ને એકત્રીસ બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. શિક્ષકોની અંદર મસ્ત મજાના શિક્ષકો પણ પોતાનું ઘર છે, વતન છે, મંદિર છે એમ કરી અને ચોવીસે ચોવીસ કલાક આ સંસ્થાને લાભ આપી રહ્યા છે. એમાં પણ સોનામાં સુગંધ ભરે એમ કે આર શ્રોફમાંથી અમને દર સાલ એક બે એક બે ગુરુજીઓ મળતા જ હોય છે. અને એમાં બે ત્રણ વર્ષથી ફરજ બજાવતા ચેતનાબેન પટેલ એમને સરસ મજાની સેવા બજાવી.